સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રચાર ઝુંબેશ પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે સુરત મનપાના વોર્ડ નંબર 5 અશ્વિની કુમાર વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર દિનેશ કાછડિયા, પપન તોગડિયા, દક્ષાબેન ભુવા અને નીલમબેન વઘાસિયાની મુલાકાત G24 ન્યૂઝની ટીમે લીધી હતી. ત્યારે તેઓએ પોતાના વિસ્તારમાં કરેલા કામો અને ચૂંટણીમાં વિજયી બાદ શું કામગીરી કરશે તે અંગે માહિતી આપી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, સુરત સહિત રાજ્યની 6 મહાનગરપાલિકાના ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે આપણે સુરત શહેરના વોર્ડ નંબર 5 ફૂલપાડા અશ્વની કુમારના છે. અહીંયા અત્યારે દિનેશભાઈ કાછડિયા ઉપસ્થિત છે. ફરી પાછા કોંગ્રેસે તેની પર વિશ્વાસ રાખી અને ટિકિટ આપી છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર દિનેશભાઈ, શું કહો છો, જે પ્રમાણે તમને ટિકિટ આપી છે, તમારા બધા જ કામો યશ થયા છે અને ફરી પાછા કામોની તમે કેવી અપેક્ષા લોકો રાખી રહ્યા છે?
નમસ્કાર. ફરીવાર ટિકિટ મળી છે. સૌથી પહેલાં તો મારા વિસ્તારના મતદારોનો હું આભાર માનું છું કે એમણે મારા પર વિશ્વાસ 5 વર્ષ માટે મૂક્યો હતો, એમાં મને સફળતા મળી. અને ફરીવાર જ્યારે લોકોને પૂછવામાં આવ્યું કે આ વિસ્તારમાં કોણ ચાલશે, ત્યારે એમના તરફથી મારું નામ સૂચવવામાં આવ્યું, એટલે એમનો આભાર માનું છું. અને 2015થી 20માં આ વિસ્તારને જે અશ્વની કુમાર ફૂલપાડા વિસ્તાર કહેવાય છે, 2015 પહેલાંનો અશ્વની કુમાર ફૂલપાડા અને આજે 2021નો અશ્વની કુમાર ફૂલપાડા, જમીન આસમાનનો ફરક છે. આ વિસ્તારમાં ગંદકી નાબૂદી કરી, રોડ રસ્તા સારા બનાવ્યા, પાણીની સુવિધાઓ સારી આપી, ગટરની સુવિધાઓ સારી આપી. જે અન્ય સમસ્યાઓ હતી, જે ડાઇંગ મિલની સમસ્યાઓ છે, એના મુદ્દે પણ ઘણી લડાઈ લડી છે. આજે એમ ગણો તો આ વિસ્તાર સુરત શહેરમાં ફર્સ્ટ નંબરનો વિસ્તાર છે. અમે 5 વર્ષમાં કામ કર્યા છે, એવું લાગે છે કે આખા શહેરમાં વોર્ડ નંબર 5માં જેટલા કામ થયા છે એકેય વિસ્તારમાં એટલા કામ થયા નથી.
ખાસ કરીને લાલ દરવાજાના વિસ્તાર હોય, ત્યાં વિનસ હોસ્પિટલના ઝૂંપડપટ્ટી હોય કે પછી અન્ય હોય, તમે તરત જ નાના માણસોનું કામ હોય તરત તમે દોડીને જતા રહો છો.
વિસ્તારના મુદ્દે તો હું લડ્યો છું, પરંતુ મારી પાસે જે સમય વધતો હતો એ સમયમાં અન્ય શહેરમાંથી, સુરત શહેરમાંથી ફરિયાદ આવતી હતી, એને પણ એના માટે પણ હું લડ્યો છું. લાલ દરવાજાનો મુદ્દો હોય કે જળકુંભીનો મુદ્દો હોય, બ્રિજનો મુદ્દો હોય, દારૂ ગાંજા જુગારનો મુદ્દો હોય, અનેક મુદ્દે, સિટી બસનો મુદ્દો હોય, ટિકિટ જે નહીં લેવામાં આવતી હતી એ કૌભાંડ જે 350 કરોડનું કોઈ નાની વાત નથી, ડીઝલ ચોરીનો પ્રકરણ હોય, અનેક પ્રકરણો આ 5 વર્ષમાં મેં પકડ્યા છે અને આ ભાજપ શાસકોને ખુલ્લા પાડ્યા છે. આજે હું એ માનું છું કે સૌથી વધારે મોટો ટાર્ગેટ સુરત શહેરમાં હોય તો દિનેશ કાછડિયાના હરાવવાનો, કારણ કે એમની 5 વર્ષમાં પોલ ખોલી છે અને આ શહેરના લોકોને નુકસાનીમાંથી મેં બચાવ્યા છે.
તમને અનેકવાર ધમકીઓ પણ મળી છે.
ધમકીઓ તો આ ક્ષેત્રમાં મળતી રહી છે, પણ ધમકીઓ આપવાવાળાથી અમે ડરવાવાળા નથી. લોકોની સાથ સહકાર, મારા વિસ્તારના લોકોનો સાથ સહકાર હર હંમેશા મારી સાથે રહ્યો છે. ધમકીઓથી અમે ડરવાવાળા નથી.
બીજું ખાસ કરીને દર્શક મિત્રો, બ્રિજ બની ગયા હોય ને એનું ઉદ્ઘાટનની અંદર જો ન થતો હોય ને ખાલી દિનેશભાઈ એમ કહે કે હું રાઉન્ડ મારું તો તરત ઉદ્ઘાટન થઈ જાય છે.
એ લોકોને મેં કીધું કે મારા વિસ્તારના લોકોનો સાથ સહકાર હતો. જ્યારે અહીંયા પ્રમુખ સ્વામી બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે લોકોનો સાથ સહકાર હતો. એ તાકાત આખા શહેરમાં બનીને એ પછી 5 બ્રિજના ઉદ્ઘાટન આપણા હસ્તક થયા, એટલે એ મારા વિસ્તારના લોકોની તાકાત છે.
આપણી પાસે વોર્ડ નંબર 5ના બીજા પણ એક ઉમેદવાર છે, જેની પર પૂરા 5 વર્ષ વિશ્વાસ રાખીને ફરી ફરી ટિકિટ આપી છે, પ્રવીણભાઈ તોગડિયા. જી નમસ્કાર પ્રવીણભાઈ, આપની જે કામગીરી અહીંયા છે અને આ વિસ્તારમાં તમે સતત ઝઝૂમિયા છો, આ માટે શું કહો છો?
2015માં વોર્ડ નંબર 5માંથી અમે 4 કોર્પોરેટર જીત્યા હતા. પાટીદાર અનામત આંદોલન ચાલતું હતું, એનો સહકાર હતો અમને. 100% પાટીદાર અનામત આંદોલનના સહકારથી અમે જીત્યા હતા. પણ લોકોની વચ્ચે 5 વર્ષ અમે જે લોકો રીતે કામ કર્યા છે અને બીજી વાર આ જ જનતા પાસે અમે કરેલા કામ એના હિસાબે અમે વોટ માંગવા જવાના છીએ અને અમને વિશ્વાસ છે કે અમે 5 વર્ષ જે લોકોને વચન આપીને જે કામ કર્યા છે એ કામના આધારે અમને ફરીથી લોકો વોટ આપશે.
સુરત શહેરના મોટાભાગના વોર્ડમાંથી સારામાં સારો તમારા વોર્ડમાં જ કામ થયા છે.
સુરતમાં જ્યાં પણ કોર્પોરેટર ચૂંટાણા હતા, લોકોને કામ કઢાવવાની રીત કદાચ ન ખબર હોય એટલા માટે ઘણીવાર તમે જોયું હશે બોર્ડમાં હું રજૂઆત કરતો તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની મારે રજૂઆત કરવી પડે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસકો એના કોર્પોરેટરને બોર્ડમાં બોલવાની પણ પરમિશન નથી આપતા. જ્યારે એ લોકો રજૂઆત કરતા હોય અને સરખી રજૂઆત ન થતી હોય તો એના મુદ્દા પણ હું ઉઠાવી અને લોકોના કામ કરાવવાના હતા, કોઈ વ્યક્તિગત કામ નહોતા કરાવવાના. એટલે આખા સુરત શહેરની અંદર જે અમે મજબૂતાઈથી વિરોધ પક્ષ તરીકે કામ કરાવ્યા છે એવા લોકોને મત એના તરફ મળશે.
તમારા મતદાતા માટે છેલ્લે શું કહેવા માંગો છો?
અમે કરેલા કામ, અમે 2015માં વચન આપ્યા હતા, એ વચનમાં અમે જો ખરા ન ઉતરાવો તો અમને વોટ નહીં આપતા. જે અમારી સામેના તમને ગમતા ઉમેદવારને વોટ આપજો, પણ તમને જો વિશ્વાસ હોય કે 5 વર્ષમાં જે અમે કામ કર્યા હતા, અમે વચનો આપ્યા હતા અને અમે જે કરેલા કામ કર્યા તો અમને લોકોને મત આપે.
મિત્રો, વોર્ડ નંબર 5ના અન્ય બે મહિલા ઉમેદવારો છે, આપણે તેમને મળીએ. સૌપ્રથમ આપણે મળશે દક્ષાબેન ભુવાને. જી નમસ્કાર દક્ષાબેન, શું કહો છો?
નમસ્કાર.
ફરી પાછો વિશ્વાસ રાખી તમારા જે કામો છે એને ઉપર તમને ટિકિટ આપવામાં આવી છે,
આજે મારો પરિવાર એટલે કોંગ્રેસ પરિવાર, મારી પાર્ટીએ અમારા પર વિશ્વાસ કરી અને ફરીવાર રિપીટ કર્યા છે, ત્યારે હું મારા વિસ્તારમાં ગયા 5 વર્ષમાં તમામે તમામ ગ્રાન્ટ વાપરી પ્રાથમિક સુવિધા જે લોકોના પ્રશ્નો હતા તે પૂરા કર્યા અને બાકી રહેલા કામ પર અત્યારે અમે ચારે ચાર ઉમેદવાર તરીકે જે મૂક્યા છે, પાર્ટીએ વિશ્વાસ કરી તે પૂરા કરવાનું વચન આપીએ છીએ.
મતદારો માટે શું કહો છો?
મતદારો માટે ખાસ તો મતદારો એ મારો પરિવાર છે. આ વોર્ડના જે મતદારો છે એ એક ખાસ કરીને મારો મોટો પરિવાર સમજીને મતદારોનો અને દરેક સોસાયટીના પ્રમુખોનો અમને પૂરેપૂરો સહકાર છે.
નીલમબેન, આપનું શું કહેવું છે?
આપણું કહેવાનું એવું છે કે આ ત્રણ જૂના છે, તેનો અનુભવ છે બધો. એ જે કામ કર્યા છે એ બધા હારા જ કર્યા છે અને બધા વોર્ડમાં એણે પૂરેપૂરો સહકાર આપ્યો છે અને કોઈ પણના કામ અધૂરા એને અધૂરા રહ્યા હશે એની હારે હું ખંભા ખંભા મિલાવી અને હું એની હારે કામ કરીશ.
મિત્રો, હમણાં જ વાત કરી હતા અશ્વની કુમાર ફૂલપાડા વોર્ડ નંબર 5ના ઉમેદવારો દિનેશભાઈ કાછડિયા, પ્રવીણભાઈ તોગડિયા, નીલમબેન વઘાસિયા અને દક્ષાબેન ભુવા. કારણ કે આ વિસ્તાર કોંગ્રેસનો છે અને ખરેખર એમને અગાઉના 5 વર્ષમાં તેઓ ખંભે ખભા મિલાવીને ઝઝૂમીને જે કામ કર્યા છે કોંગ્રેસે, તેવા કામ ભાજપે આ વિસ્તારમાં કર્યા જ નથી, જેને કારણે જ ફરી પાછા આ વિસ્તારના કોંગ્રેસની જે ટીમ છે તેને ફરી પાછા લોકો ચૂંટશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G 24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, વોર્ડ નંબર 5, સુરત.